ભટાર એલપી ટોકીઝ પાસે દહેજ લાલચુ પતિના ત્રાસથી કંટાળી મોતની છલાંગ લગાવી મોત વહાલું કર્યું હતું. આ ઘટનામાં ખટોદરા પોલીસે દહેજ લાલચુ પતિની ધરપકડ કરી હતી. ડાયમંડ નગરી SURAT માં પતિના ત્રાસથી કંટાળી સોફ્ટવેર એન્જિનિયર પરિણીતાએ છઠ્ઠા માળેથી જમ્પ લાવતા તેનું મોત થયું હતું. પરિણીતાને આત્મહત્યા કરવા મજબૂર કરવા બદલ પતિ ગોપીનાથ પેરીવાલની ધરપકડ કરવામાં આવી હતી. ભટારમાં રહેતી ઓગણત્રીસ વર્ષીય મધુલિકાએ એકવીસ જૂને છઠ્ઠા માળેથી પડતું મૂક્યું હતું. આ પહેલા તેણે મારાથી સહન થતું નથી, હવે મારા મોતથી શાંતિ થઈ જશે તેવી સુસાઇડ લખાણ પતિને વોટ્સઅપ કર્યું હતું. નહીં હો પા રહા મુઝસે અબ સહન, સફોકેટ હો ગઈ હું, માફ કર દેના મુઝે for whatever pain I cause you, it was the last one, અબ બસ મેરી ડેથ સે પીસ બનાની હોગી, બન જાએગી એવેન્યુઅલી. આ મેસેજ છે ભટાર વિસ્તારમાં રહેતી સોફ્ટવેર એન્જિનિયર પરિણીતાના આપઘાત પૂર્વેનો. પોલીસે આ મેસેજના આધારે પરિણીતાને દહેજ માટે ત્રાસ ગુજારનાર શંકાશીલ પતિ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધી ધરપકડ કરી છે.
જી, ખટોદરા POLICE સ્ટેશન ખાતે ત્રણેક દિવસ પહેલાં એક અકસ્માત મોતની નોંધ થયેલી હતી, જેનો લગ્નગાળો ચાર વર્ષનો હતો. જેથી અમારી જાત તપાસ હતી. જે જાત તપાસ કરતાં અકસ્માત મોતે મરનાર મહિલા પોતે સોફ્ટવેર એન્જિનિયર હતી અને પોતે છઠ્ઠા માળેથી પડતું મૂકેલ હતું. તેણે પોતે જણાવેલ હતું કે મેં સુસાઇડ કરેલ છે, પરંતુ તેના માતા પિતા આવતા અને ડિટેલમાં તપાસ કરતા તેને તેના પતિ તરફથી માનસિક ત્રાસ હતો તેવું પ્રાથમિક રીતે ફલિત થયેલ, જેના આધારે ખટોદરા POLICE સ્ટેશનમાં તેના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ છે અને ગુનો દાખલ કરી પતિને અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ પીએસઆઈ શ્રી એનડી મીર નાઓ ચલાવી રહેલ છે.
સર, એક મેસેજ પણ છોડવામાં આવ્યો હતો આપઘાત પહેલાં.
જી, મેસેજ છોડવામાં આવેલો હતો, પરંતુ તેના પિતાજીનું મેસેજની બાબતમાં એવું કહેવું હતું કે મોબાઈલનું એક્સેસ તેના પતિ પાસે હતું અને તેના પતિ એ જ કદાચ મેસેજ છોડ્યો હોય તેવી સંભાવના છે, પરંતુ તે ટેકનિકલ સોર્સ આધારે તેનું વેરિફિકેશન કરવાનું ચાલુ છે.